વધુ નો કડાકો છે બસો ત્રીસ પોઈન્ટના કડાકા સાથે નિફ્ટી ચોવીસ હજાર છસો ની સપાટી ઉપર છે સાતસો પોઈન્ટથી વધુના કડાકા સાથે સેન્સેક્સ એસી હજાર ચારસો ની સપાટી પર પહોંચ્યું છે વધુ જાણકારી માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા પાસેથી પ્રાપ્ત કરીશું જયદેવભાઈ શું કારણ હોઈ શકે છે આ કડાકા પાછળનું અને હજી કેટલો કડાકો ભવિષ્યમાં આગામી દિવસોમાં જોવા મળશે બિલકુલ આજે વહેલી સવારે જ જે રીતે સમાચાર આવ્યા કે અમેરિકન પ્રેસિડેન્ટે સોશિયલ ટ્રુથ ઉપર પોસ્ટ મૂકી કે ફાર્માસ્યુટિકલ સેક્ટરની જે કંપનીઓ અમેરિકા બહાર જે ઉત્પાદન કરે છે અને અમેરિકામાં જે વેપાર કરે છે તેના ઉપર અમે સો ટકા ટેરિફ ઠાકીશું તો આ વાતને લઈ અને ભારતીય શેરબજારમાં એક પેનિક વેચવાની જોવા મળી રહી છે ઓવરઓલ છેલ્લા છ દિવસથી જોવા જઈએ તો ભારતીય શેરબજારમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે તેમાં અગાઉના જે કારણ હતા તેમાં એચ વન બી વિઝાને લઈને હતું અને આજે નવું કારણ આવ્યું કે ફાર્માસ્યુટિકલ સેક્ટરની કંપનીઓ ઉપર સો ટકા ટેરિફ તો આ વાતને લઈ અને ભારતીય શેરબજારમાં આજે હેવી વેચવાલી જોવા મળી રહી છે અને સેન્સેક્સ નિફ્ટી અને બેંક નિફ્ટી લગભગ એક થી વધારાના ઘટાડા સાથે ટેડ કરી રહ્યા છે